ધોરડો ધોરડો અને સફેદ રણ ધોરડોમાં આપનું સ્વાગત છે. સરસ મજાનો ગેટ છે અને સામે
હા, અરે આવી જાય ને. હાલો તો વ્હાઈટ રણમાં.
તો ભાઈ ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે અત્યારે પહોંચી ગયા છીએ white rann kutch. તમે જોઈ શકો છો ભાઈ, આ છે ભાઈ વ્હાઇટ રણનો ગેટ અને આ છે બધી ભાઈ હોટલો અને ટેન્ટ સિટી. તો સામે છે ભાઈ બીએસએફની ઓફિસ છે, ત્યાં ભાઈ ગયા છે આપણે પરમિટ લેવા અને આપણી ગાડી પડી છે અહીંયા. અને તમે જોઈ શકો છો આ અત્યારે છ વાગ્યાનો નજારો અને સાંજનો તમે નજારો જોવો ભાઈ, મસ્ત મજાનો છે. અને સામે છે બીએસએફની ઓફિસ. તો અહીંયા છે white desert અને આ સામે બીએસએફ છે, જ્યાં જશે પરમિટ લેવા. અને બધા મિત્રો ભાઈ અહીં ઊભા છે. આ છે સીતારામ ગાડી, આપણી ગાડી ઊભી છે સામે. તો ભાઈ સામે પડી છે આપણી ગાડી અને આ છે ભાઈ સરસ મજાનો કંઈક ગેટ છે. Welcome to white desert Dhordo Dhordo અને સફેદ રણ ધોરડોમાં આપનું સ્વાગત છે. સરસ મજાનો ગેટ છે અને સામે બધી ટેન્ટ
હા અરે આવી જાય ને. હાલો તો વ્હાઈટ રણમાં. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વ્હાઈટ રણ. અને ભાઈ અત્યારે વાગી ગયા છે ભાઈ, કેટલા વાગ્યા? સાત વાગ્યા. અને બાકી નજારો જોવો, કાંઈ ઘટે નહીં અહીંયા. અહીંયા છે ભાઈ ગાડીનું પાર્કિંગ, આપણે ગાડી કરી દીધી સામે પાર્કિંગ. અને હવે જઈએ અંદર. અને આ પબ્લિક જોવો તમે, કાંઈ ઘટે નહીં. આમ ગાડીના પાર્કિંગમાં થપ્પા લાગી જાય ગાડીના. તો હાલો આગળ જઈને બતાવીએ શું શું છે તમને રણોત્સવમાં. લો ભાઈ અત્યારે વહેલા આવ્યા આપણે, મોડું થઈ ગયું. બાકી વહેલા ચાર વાગે આવ્યા જ ને તો કાંઈ ઘટે નહીં એવું હોય, બધી રાઇડ્સ ને એવું હોય, પેરાગ્લાઇડિંગ હોય, ઘણી બધી અહીંયા ઓલી હોય એક્ટિવિટી. પણ અત્યારે આપણે બહુ મોડું થઈ ગયું, સાત વાગી જશે આવવામાં. ચાલો હવે જઈએ આગળ ને પછી બતાવીએ. તો ભાઈ અહીંયા બધે લાગ્યા છે સ્ટોલ, તમે જોઈ શકો છો પાણીપુરી, આઈસ્ક્રીમના બધા સ્ટોલ લાગેલા છે. અને આ બાજુ તમે જોઈ શકો ઊંટ ગાડી છે, જ્યાં આપણે સફેદ રણ જવાનું ઓલું છે ને ટાવર, ત્યાં જવા માટેના ઊંટની સવારી છે.
અને આ ભાઈ કંઈક ગેટ છે અંદર જવાનો, કે હવે શું હોય જાય પહેલાં. હવે મ્યુઝિક વાગે એટલે મ્યુઝિક આપણે અવાજ બંધ રાખવો જોઈએ, કેમ કે કોપીરાઇટ આવે એટલે. હાલો તો જાય પહેલાં. જો ભાઈ જાય છે ઊંટ લઈને, ઊંટ ગાડી લઈને.
તો ભાઈ તમે આ જોઈ શકો છો, ભાઈ બનાવે છે રીલ, ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી દે અહીંયા. તમે એના ટિકિટ અહીંયા સો રૂપિયા લઈ આ એક વિડીયો બનાવવાની. અને બાકી ઘણા લોકો અહીંયા રીલો બનાવે છે.
હાલે.